જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવવી છે અડદની દાળ. તો આપણે આ દેશી અડદની દાળ છે, કોક કોક ફોતરા છે, અને આને આપણે હવે ધોઈ નાખશું. આપણે એક વાટક્યો દાળ લીધી છે, એને પહેલાં આપણે ધોઈ નાખશું. આવી રીતથી હાથની વજન દઈને ધોઈ નાખવાની, એટલે ફોતરા હોય એ વયા જાય. બે ત્રણ પાણીએ ધોઈ નાખવાની. તો આપણે દાળ ધોવાઈ ગઈ. આપણે આ લીધું છે કુકર, એને હવે આપણે બાફવાની છે પહેલાં. તો આપણે કુકરમાં નાખી દેવું, એમાં નાખી દેવું આપણે પાણી. એમાં આપણે નાખી દેવું થોડુંક મીઠું બાફવામાં, પછી તો આપણે આપણે દાળ વઘારશું એમાં નાખશું. અને થોડીક નાખી દેવું આપણે હળદર. હવે આપણે એને બાફવા, આપણે હળદર મીઠું બધું નાખી દીધું છે કુકરમાં. હવે એમાં આપણે ત્રણ પાવડા તેલ નાખી દેવું. હવે આપણે બાફા મૂકી દેવું. તો આપણે દાળ મૂકી દીધી બાફા. દાળ બફાય ત્યાં સુધીમાં આપણે આ મસાલા તૈયાર કરી નાખશું. તો આપણે આ લીધી છે કોથમરી, આ લીલી ડુંગળી. આપણે લીલી ડુંગળી ન હોય તો હુકલ હાલે. એક લીંબુ લીધું છે, આપણે આદુનો કટકો લીધો, મીઠો લીમડો, આ લસણ અને આ લીલા મરચાં. તો આપણે લીલા મરચાં, આદુ અને લસણ એને આપણે ખાંડવાનું છે. તો આપણે આ ખાવણી લઈ લીધી છે, એની અંદર આપણે નાના નાના પેલા કટકા કરી નાખશું આવી રીતે. તો આપણે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે મરચાં નાખવાના. તો આપણે આદુ, મરચાં અને લસણ ત્રણે આપણે ખંડાઈ ગયું. તો હવે આપણે નોખા વાસણમાં કાઢી લેવું. હવે આપણે આ કોથમરી સુધાર નાખશું ઝીણી ઝીણી. હવે આપણે આ ડુંગળીનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખશું. તો આવી રીતથી આપણે બધી ડુંગળીનું કટિંગ કરી નાખશું. દાળ બાફા મેકી હતી, આપણે દાળ બફાઈ ગઈ છે, આપણે ઉતાર લેવું નીચે. તો આપણે જો દાળ સરસ બફાઈ ગયા અને આખા ભાંગી રાખવાની, હાવ નહીં બફાવા દેવાની. તો હવે આપણે વઘાર કરી નાખશું. આપણે ગેસ માથે મેકી દીધું છે લોયું, એની માથે અંદર નાખી દીધું છે આપણે તેલ. આપણે નોખા વાસણમાં વઘાર કરવાનો છે. તો આપણે તેલ થઈ ગયું છે ગરમ, એમાં નાખી દેવું આપણે રાઈ, રાઈ ફૂટવા દેવું આપણે, થોડોક ગેસ કરી નાખશું ધીમો. રાઈ આપણી સરસ ફૂટી ગઈ, અંદર આપણે આ નાખી દેવું આદુ, મરચાં અને લસણ આપણે ખાંડી પીવી અને આ મીઠા લીમડાના પાન. થોડીક આપણે એને પકડવા દેવું આમને. હવે આપણે એમાં નાખી દેવું આ ડુંગળી અને આ કોથમરી આપણે સુધારી છે. લીલી ડુંગળી હોય એટલે તરત સડી જાય અને એકદમ બફાઈ જાય સરસ. હવે આપણે ગેસ કરી નાખશું ફૂલ. તો હવે આપણે આમાં મસાલા નાખી દેવું. હળદર, મીઠું આપણે બાફામાં નાખ્યું હતું એટલે આપણે થોડુંક નાખશું. આપણે નાખી દેવું થોડુંક મીઠું, દળેલું ધાણા જીરું બે ચમચી અને એક ચમચી આપણે નાખી દેવું ઉકલ ચટણી. આપણે એમાં લીલા મરચાં નાખ્યા હતા. હવે એને આપણે મસાલા મિક્સ કરી નાખશું. તો આપણે આની અંદર દાળમાં નાખી દેવું થોડુંક પાણી. હવે આપણે મિક્સ કરી નાખશું. હવે આપણે આ લોયાની અંદર નાખી દેવું દાળ. હવે આપણે એને મિક્સ કરી નાખશું અને ઉકળવા દેવું. થોડુંક આપણે જે અંદર પાણી નાખી દેવું. હવે આપણે આમને ઉકળવા દેવું. હવે આપણે આમાં લીંબુ નીસવી દેવું. આપણે એક લીંબુ નાખ્યું છે આખું. તો જો આપણે દાળ સરસ સડી ગઈ. હવે આપણે ગેસ કરી દેવું બંધ અને ઉતારી લેવું આપણે નીચે. તો હવે આપણે નોખા વાસણમાં લઈ લેવું. આપણે આમાં કોથમરી નાખી દેવું થોડીક. આપણે એમાં થોડુંક ઘી નાખી દેવું.
તો આપણી અડદની દાળ થઈ ગઈ કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.